હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આપણા ગુજરાતીઓનું ફેવરિટ સ્પેશિયલ મસાલા સાથે ખૂબ જ ટેસ્ટી તેવું ભરેલા રીંગણનું શાક, અથવા તો તમે રીંગણના રવૈયા પણ કહી શકો છો. તો આ ભરેલા રીંગણનું શાક ખાસ જે ટ્રેડિશનલ મસાલા કરીને બનાવવામાં આવે છે ને, બસ તે જ રીતે આપણે બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમને ખાવાની મજા આવી જવાની છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે. તો રીંગણને તમે નાની સાઇઝના કે પછી મોટી સાઇઝના પણ લઈ શકો છો. તો રીંગણને મેં ધોઈ, લૂછી અને કોરા કરી લીધા છે. હવે આ રીંગણની પાછળની દાંડી આ રીતે થોડી કટ કરી લેવાની છે, એટલે કે રીંગણ પકડીને ખાઈ શકાય ને તેટલો ભાગ તમારે રાખવાનો છે. હવે રીંગણને ચાર ભાગમાં અડધા અડધા કટ લગાવી લઈશું. આ પ્રોસેસ કરવાથી રીંગણની અંદર મસાલો ખૂબ જ સરળતાથી ભરી પણ શકાશે અને રીંગણ ચેક થઈ જશે કે રીંગણ અંદરથી ખરાબ તો નથી ને. અને જે રીંગણ ખરાબ હોય ને તેને આપણે ફેંકી દેવાનું છે, એટલે કે તેનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાનો. તો આ જુઓ, મેં બધા જ રીંગણને કટ લગાવી રેડી કરી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 8થી 10 લસણની કળીઓ. તો લસણને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ લઈ શકો છો. સાથે જ લઈશું 2 તીખા લીલા મરચાં, જેને મેં આ રીતે કટ કરીને લીધા છે. હવે લસણ અને મરચાંને સારી રીતે ખાંડી એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો આ જુઓ, લસણ અને મરચાંને મેં સારી રીતે ખાંડી પેસ્ટ બનાવી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું એક નાની વાટકી ગાંઠિયા, સાથે જ લઈશું એક નાની વાટકી કાચા સિંગદાણા. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બંને વસ્તુને ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં ગાંઠિયા અને સિંગદાણાને ક્રશ કરી લીધા છે. તો ચાલો હવે ભરેલા રીંગણ માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક નાની તાસ, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. તો સૌથી પહેલાં લઈશું ક્રશ કરેલા ગાંઠિયા અને સિંગદાણાનો ભૂકો. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો ચણાના લોટને શેકીને પણ લેતા હોય છે, પણ જો તમે આ રીતે ગાંઠિયા અને સિંગદાણાને ક્રશ કરીને પછી આ મસાલો બનાવશો ને તો આ ભરેલા રીંગણનું શાક તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારે મોયણ માટે તેલ પણ એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. સાથે જ લઈશું ખાંડીને તૈયાર કરેલી લસણ અને મરચાંની પેસ્ટ. તો આ પેસ્ટને તમે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો.
સાથે જ લઈશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો અજમો જરૂરથી એડ કરવો. સાથે જ લઈશું એક મોટી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ લઈશું અડધી ચમચી હળદર. સાથે જ લઈશું એક ચમચી ધાણા જીરું. સાથે જ લઈશું એક ચમચી દરેલી ખાંડ. તો આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો ખાંડ જરૂરથી એડ કરવી. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. આનાથી આ શાકનો મસાલો ટેસ્ટમાં એકદમ ચટપટો અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આ બધા જ મસાલાને હાથથી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે આમાં મીઠું લાસ્ટમાં જ એડ કરવાનું છે. તો આ ભરેલા રીંગણનું શાક બનાવવા માટે આ મસાલો ટેસ્ટી હોવો તો ખૂબ જ જરૂરી છે. એટલે કે મસાલો ટેસ્ટમાં એકદમ પરફેક્ટ હોય તો સમજો કે તમારા ભરેલા રીંગણનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને તમને ભરેલા રીંગણનું શાક ખાવાની પણ મજા આવી જશે. અને 250 ગ્રામ રીંગણ માટે આટલા મસાલા અને આ માપ એકદમ પરફેક્ટ છે. હવે લાસ્ટમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠું એડ કર્યા પછી ફરીથી એકવાર બરાબર મિક્સ કરી લઈશું. અને તમારે આ મસાલાને મિક્સ કર્યા પછી લાસ્ટમાં ટેસ્ટ કરી લેવાનું. જો તમને કોઈ મસાલા ઓછા લાગે ને તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તો આ જુઓ, ભરેલા રીંગણ માટે સ્પેશિયલ અને ખૂબ જ ટેસ્ટી તેવો મસાલો તૈયાર છે. હવે કટ કરેલા રીંગણને લઈ તૈયાર કરેલા મસાલાને રીંગણની અંદર દબાવીને ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે રીંગણની અંદર મસાલો દબાવી દબાવીને વધારે જ ભરવાનો, જેથી ભરેલા રીંગણનું શાક ખાવામાં વધારે ટેસ્ટી લાગે. તો હું તમને બતાવી દઉં છું કે તમારે આ રીતે રીંગણની અંદર દબાવીને મસાલો ભરવાનો, જેથી આ ભરેલા રીંગણનું શાક એકદમ પરફેક્ટ બનશે અને તમને ખાવાની પણ મજા આવશે. તો બસ આ જ રીતે બધા જ રીંગણની અંદર મસાલો ભરીને તૈયાર કરી લઈશું. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું 4થી 5 ચમચા જેટલું તેલ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ભરેલા રીંગણનું શાક બનાવો ને ત્યારે તમારે તેલ થોડું વધારે પ્રમાણમાં જ લેવાનું, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું અડધી ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું થોડો અજમો. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો વઘારમાં અજમો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું થોડી હિંગ.
સાથે જ એડ કરીશું થોડો ગોળ. સાથે તરત જ એડ કરીશું ભરેલા રીંગણ. હવે ભરેલા રીંગણને કરીશું સારી રીતે મિક્સ. તો આ ભરેલા રીંગણને તમારે 2થી 3 મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેથી રીંગણ એકદમ સોફ્ટ થઈ જાય. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હવે કડાઈ પર આ રીતની એક થાળી મૂકી થાળીની અંદર અડધા ગ્લાસથી થોડું વધારે પાણી એડ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર 5થી 7 મિનિટ સુધી થવા દઈશું. આનાથી શું થશે કે આ પાણીની વરાળથી જ ભરેલા રીંગણ ખૂબ જ સરસ રીતે ચડી જશે અને લાસ્ટમાં આ જ ગરમ પાણીનો ઉપયોગ આપણે કરવાના છીએ. તો મારે લગભગ 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને હવે ચેક કરી લઈએ કે રીંગણ ચડી ગયા છે કે નહીં. તો આ જુઓ, રીંગણ ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આની અંદર ભરેલા રીંગણનો મસાલો જે વધ્યો હતો ને, બસ તે જ આપણે આની અંદર એડ કરી લઈશું, જેથી આ ભરેલા રીંગણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે. સાથે જ એડ કરીશું આપણે જે થાળીમાં પાણી એડ કરીને રાખ્યું હતું ને, બસ તે જ ગરમ પાણી આની અંદર એડ કરી લઈશું. આનાથી આ ભરેલા રીંગણનું શાક એકદમ રસાવાળું અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આને ફરીથી 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. તો બસ આટલું જ રસાવાળું આ શાક તમારે રાખવાનું છે. તો તૈયાર છે આપણા ગુજરાતીઓનું ફેવરિટ ખૂબ જ ટેસ્ટી તેવું ભરેલા રીંગણનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મને તો આ ભરેલા રીંગણનું શાક ખૂબ જ પસંદ છે, પણ તમને પસંદ છે કે નહીં તે મને જરૂરથી જણાવજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી ને તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.